પણ સવા મણ ખાંડથી આપણે હકાભાનું સન્માન કરવાનું છે મિત્રો. સવા મણ ખાંડ.
હલો,
બધા આ જોરદાર તાળીઓથી વધાવજો. હકાભાનું સવા મણ ખાંડથી સન્માન થઈ રહ્યું છે.
ખાવામાં ધ્યાન રાખજે, ડાયાબિટીસ ન થાય. ઘણું મીઠું એ સારું નહીં.
મિત્રો, આ બાચકા ન્યા ભરેલા પડ્યા છે ખાંડના, એ ઉપડે એમ હતા નહીં એટલે ડાયરેક્ટ એમની ગાડીમાં રાખી દેશું. અહીંયા આ એક ફોર્મ્યુલા ખાંડનું.
વાહ વાહ દોસ્ત, આ ભાવ એક લાગણી છે, વધાવો તાળીઓથી. આ ખાન ખાધા પછી થોડુંક મીઠું બોલશે એવું આપણે અપેક્ષા રાખી. હા.
ચા આપી દો ને થોડો, એટલે બધું પતી જાય એમ. દૂધ તો લેવાય ને, દૂધ બગડી જાય. ચાનું કરી આપજો. આજ મજા કરવાની મારે આ ટાઈમ લેવાનો. હું અડધો કલાક જ લઉં ગમે જે હું, પણ અહીંયા જ મારો સમાજ બેઠો છે, બોલી જ નાખું જે બોલવું હોય. હા, જે બોલવું એ નહીં માપે. હા, સમાજ હાથીનો પગ છે, માથે મૂકી ભેજા કાઢી નાખે, એ મને ખબર છે. હું સમાજની મને કુદરતી બીક લાગે છે. આ સ્ટેજ માથે મેં કોઈ દિવસ એક પણ એવો Jokes નથી કીધો કે સાહેબ બેન દીકરીને ઊભું થઈને અહીં જવાનું મન થઈ જાય. શું લેવા? દુનિયાની બીક નથી મને, મારા સમાજની બીક છે. મારા સમાજ સામે કોઈ આંગળી ચીંધું ન જોઈએ કે હકાભા નામનો ગઢવી તમા આવા ખરાબ Jokes છે. બહુ મર્યાદામાં Jokes કહું છું, મારે એવા જ કહેવા છે. ચાલે કે ન ચાલે પણ ચાલે જ છે. હમણાં અમે વિઝા લેવા ગયા અમેરિકા, જવાનું હતું મારે અમેરિકા, પણ વિઝા ન મળ્યા. ના પડે કે આવા કારા મોટાવાળા માણસો નહીં હાલે અમેરિકામાં, તો કાંઈ નહીં કીધું. હવે હું અભણ માણસ, દિલ્હી જવાનું થયું, હિન્દીમાં અને અંગ્રેજીમાં બોલવાનું. હવે હિન્દી મને આવડે નહીં. મને કીધેલું કે તમને પૂછશે કયા વિઝા છે તમારા, તમારે કહેવાનું કે P3 performance visa. મેં કીધું કેવા પરફોર્મન્સ ને પરફોર્મન્સ, હા એ વિઝા P3. મેં કીધું વાંધો નહીં, હું તો ગયો, અહીંયા ગયો તો ભૂલી ગયો. મને કે કયા વિઝા છે? મેં કીધું MP3. નો તારા બાપ MP3 જો વાત કરી. તો કયા છે? કે P3. મેં કીધું હા એ. મને કે કઈ ફ્લાઇટમાં આવ્યા? મેં કીધું કાંતારામાં, કાંતારા પિક્ચર છે. કે બધું હું શીમાં આવ્યો છું? મને કે વિસ્તારામાં આવ્યો છું. સાહેબ ફ્લાઇટનું નામ ખબર નથી, હું અમેરિકા જવા તૈયાર થઈ ગયો. મારે હારે એવા અભણના પેટના બધા હતા સાહેબ, બેન્જાવાળા અને તબલાવાળા અને મંજીરાવાળા, કોઈ ખબર જ નથી પડતી. એક મંજીરાવાળો હતો મનસુખ ધાંગધ્રાનો, એને ખબર જ નહીં વિઝા શું છે, અમેરિકા શું છે. એને મેં હારે લીધેલો. મેં સવારે ફોન કર્યો, કીધું કાલ જવાનું વિઝા લેવા દિલ્હી આવી જાય વહેલો. તે ખાલી તેલની બની લે મારા ઘેરે. મેં કીધું શું હોય? કે મારી વહુએ કીધું છે વિઝા લેવા જાવ છો તેલની બની લેતા જાઓ. મેં તારા બાપ વિઝા લાવવાના, પીઝા નથી લાવવાના. હું સાહેબ ખબર જ પડતી નહીં કે કોઈ લિક્વિડ જેવું આવતું છે ને વિઝામાં મને ભરી દઈશ. ન મળ્યા, ના પાડી દીધી.
અને વિઝા લેવા જાઓ ને પછી વિઝા કેન્સલ થાય ને પાલુપા, એટલે માણસના મોઢા ઉતરી જાય, બહાર નીકળતા હોય ને. હું પહેલો એવો ગઢ્યો હતો કે ના પાડીને તો આવ્યો બહાર, નથી મળ્યા, મળ્યા જ નથી, ખુશ થઈને આવ્યો બહાર. શું લેવા જવું છે? હા, મોકો ઝડપી લેવાનો. અમેરિકાનો કોઈ વિશ્વનો પહેલા નંબરનો ધનાઢ્ય હશે, એનું મેં ઇન્ટરવ્યુ સાંભળ્યું હતું ભલબા હમણાં. એનું નામ ના આવડતું કારણ કે મારા મામા દીકરો છે નહીં, નામ ના આવડતું, પણ મેં સાંભળ્યું, તમે સાંભળ્યું હશે. પત્રકારે પૂછ્યું કે તમે આટલા બધા ધનાઢ્ય થઈ ગયા, આટલા બધા પૈસાવાળા થઈ ગયા, આનું રહસ્ય શું? એને કીધું, એક ચેક ફાડ્યો કે આમાં તારે જેટલી રકમ લખવી એટલી લખી રાખ તારી. પત્રકાર કે મારે નથી જોતી, પૈસાવાળા કેવી ત્યાં કહો. બીજી વાર કીધું જેટલી રકમ ભરી એટલી ભરી દે, આ રકમ તારી. ધનાઢ્ય વિશ્વનો પહેલા નંબરનો એમ કહે છે પત્રકારને. ત્રીજી વાર કીધું કે જેટલા પૈસા ભરવા એટલા ભરી દે. કે ના, તમે આટલા પૈસાવાળા તેનું રહસ્ય શું? તારે એને કીધું ધનાઢ્ય માણસે કે તે મોકો જવા દીધો અને મેં મોકો નથી જવા દીધો, આટલો જ ફેર છે. મને મોકો મળ્યો તો મેં નથી જવા દીધો, ત્યાં જવા દીધો ને કે તું હારા તે અબજોપતિ હતો, હારા ભિખારીના પેટના. આવું થયું. એમ અમુક મોકા મળે જવા ન દેવાય. સમાજમાં મોકો મળે ને, આ મોકો મળ્યો મારે, આ જવા નથી દેવાનો, હરણ કરવાનો છે. એવું માનું સાનિધ્ય. હું થોડી મારો મુદ્દો મને ગાવામાં કોઈ સ્વીકારતું નથી ને, હું સારું કહું છું. લોકોના મેં કરી છું કે હકાભા એટલે હસી જ લેવાનું. હું હમણાં મને એક ભાઈ કે હકુભા તમે કલાકાર ન હોત તો શું હોત? તો હું બાઉન્સર હોત. બાઉન્સર. હમણાં મારો પ્રોગ્રામ હતો કે બાઉન્સર હતો, મારા જેવા જ વાળા હતા, મારી બાજુમાં આવેલો. હવે મેં આગો હાલ ખબર ન પડતી કોણ કલાકાર છે, હાંડા કોઈ એક કલાકાર છે નાનો એવો, મને ફોન કર્યો, મને કે હકુભા મને એક 1.5 લાખ રૂપિયા વ્યાજો અપાવો ને, અમારે જરૂર છે, 1 ટકે. ફાઇનાન્સ વાળાને મેં કીધું, મેં તો આપો. મને કે જવાબદારી બધું મારી, હું વ્યાજ ભરીશ નહીં આપે તો. અને અપાવ્યા. મહિનો 2 મહિના જો ફોન જ ન ઉપાડે. ત્રીજા મહિને ભૂલથી ફોન ઉપડી ગયો. મેં કીધું એ કેમ ફોન ન ઉપાડતો? મને કે હું રિયાજ કરું છું. મેં કીધું હું તારા બાપ વ્યાજ ભરું છું, રિયાજ મૂકી દે ને વ્યાજ ભરી કીધું છું. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે જીવનમાં. ભયાનક દુઃખની વાતો લઈને બેઠો છું. હમણાં મારા દીકરાને મેં નાની સાયકલ લઈ આપી, પછી સાયકલમાંથી હું ખુદ બેઠો. પછી મારા દીકરાને મેં પૂછ્યું, મેં બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં નહીં લાગે, તું ખાલી કે તારી નાની સાયકલમાંથી બેઠો તું કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે છે. મને મહિષાસુર કીધો. લાગતો હશે ને કે મારો દીકરો ખોટું બોલે નહીં, લાગતું જઈશું. મહિષાસુર કહી દે જીવનમાં. એક ભાઈ મને કે હકુભા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું ના. તો 2.5 લાખ રૂપિયા સી ના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના તમારા બાપ. એટલે કે અમારા છોકરા ગલોટિયા ખાતા હોય.
મને ઘણા ફોન આવે. એક તો ફોન મને કે બગા છેલ્લા ભાવ બોલ જાઓ, પ્રોગ્રામ કરવાનો છે. મેં તો 2.5 લાખ રૂપિયા જ પેલા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં તો પેલા હું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે કે. તો મેં તું 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં નથી ખબર પડતી કે શું? કીધું કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા કે? મેં તો કઈ બોલતા નહીં કે તમને 51,000 રૂપિયા આપશું કુપા, આટલું કૂતરાનું માન રાખો કે. કઈ વાંધો નહીં કીધું. ટૂંકમાં કૂતરાનું લઈ તો લીધું, અમે કોઈનું મૂકતા તો સી જ નહીં, કૂતરા તો કૂતરા ઉપાડી જ લઈ છે. પછી મારા 51,000 રૂપિયા નક્કી કર્યા, 50,000 રૂપિયા. હું સ્ટેજ માથે જઈને બેઠો શિવરાજપુર, તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એ કૂતરા એ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વારવાળાને ઓળખે? તે બીજું કૂતરું કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો, આપણા 50,000 લઈ ગયો એ. આવું કૂતરા બોલ્યા. પછી મને આપ્યા 50,000 રૂપિયા. પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? મેં તો કૂતરાનું ખાઈ જાય એટલે કોનું ખાવું એ બહુ મહત્વનું. મને ઓ સાહેબ તમારો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. હલો બા. અને 2:30 વાગે મારો પ્રોગ્રામ થયો, મને બહુ ભૂખ લાગી હતી, કોઈ હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો વચમાં. મેં તો અહીંયા ગાડી ઊભી રાખો, બાપુ આપણને ઓળખતા જશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા કે ખૂબ અત્યારે ક્યાંથી? મેં કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે. રાતે 2:30 વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો, શાક રોટલો મને આપ્યો. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું, આમ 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 કરું. તે બાપુ મને કહે તમે શું કરો છો? એ તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરાને નાખવા નહીં કે તમે વહેલા આવી ગયા, તમને આપ્યા, તમે તમારા ભાગનું ખાઈ જાવ કે. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 8-9 પ્રોગ્રામ કરું, હાલો મને તો હડકવા હાલે ના, આવા 2-3 કલાકારને પડેલું બેઠ કે આવ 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 કરીને શું ના ભાઈ ના, એ હોય જ નહીં મને. દુઃખની વાત છે. મારા બહુ ચાહક છે ગુજરાતમાં, લાખો ચાહક છે, મને ખબર છે. એક મારા ચાહકના ઘરે હું ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો, મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નહોતા ને ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં કે શું. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કાળો કાળો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કાળો છે બતાવું, હા મૂકો તાસમાં. મારા દીકરા એવો કહેશો એવો કહેશો, પાણી થઈ ગયું કાળતરા નાકના ઝેર જેવું કાળું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ નહીં, એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. સાલે એક ઝાડમાં પાણી નાખ્યું, હળમાં ઝાડ ભરી ગયું. બોલો, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, છતાંય ચાલે છે. આને કહેવાય કૃપા.
તમને કાંઈ ન આવડતું, જ્યારે તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં વિચારવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું, તમે તરક્કી કરો, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા બા બાપના આશીર્વાદ હોય, ચાહે તમારા પિતૃના આશીર્વાદ હોય, તમારી કુળદેવના આશીર્વાદ હોય, કોક તો શક્તિ છે ધક્કો મારે છે. હકાભા 10 બાર જોખ લઈને ચડ્યા છે ને હકાબાનું ચાલે છે તો કોક શક્તિ હકાબાને ધક્કો મારે છે. સોનબાઈ જેવી, મા ભગવતી મોગલ જેવી કોક ચલાવે છે મારું.